પાટણમાં તંત્ર દ્વારા હજુ પણ ઘણા વિસ્તારોમાં પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી નથી. સંખારી રોડ પર આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશો વર્ષોથી હજુ પણ રોડની સુવિધાથી વંચિત છે.
પાટણના સંખારી રોડ પર આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં છેલ્લા 3 દાયકાથી આશરે 300 પરિવારના 2500 લોકો અહીં વસવાટ કરે છે, પરંતુ તેમની મૂળભૂત સુવિધાઓની માંગણીઓ માત્ર કાગળ પર રહી છે. આ વિસ્તારના રહીશો છેલ્લા 4 વર્ષથી પોતાના 300 મીટરના રોડને શોધી રહ્યા છે. 2021માં રોડ મંજૂર થયો હતો, પરંતુ અડધો રોડ બનાવીને બાકીનો રોડ ક્યાં ગાયબ થઈ ગયો તેનો કોઈને ખ્યાલ નથી. અધૂરા રોડને કારણે વરસાદી પાણી ભરાવા, ગટરો ઉભરાવા અને ગંદકીના ઢગલા જેવી સમસ્યાનો સામનો બની ગયો છે. ચોમાસામાં તો આ વિસ્તાર તળાવમાં ફેરવાઈ જાય છે.
અમારે જો આ ગંદકી કાઢવાની, બરાબર? પછી અમારે રોડ જોવે, વોટિંગ આવે તે દાડે વોટ વોટ આલો, વોટ આલો, વોટ લઈ અને પછી તાકતા જ નથી ફેરવાઈના, અને એલાર વોટિંગ મળશે નહીં. આ હમું કરાવશો તો જ વોટ. અને ગટર ઉભરો હોય, પછી આ રસ્તો હમો ના કરાયેલી, પછી રોડ ના કરાયેલી.
આ પાણી ભરાય છે, રોડ બનાવતા નથી અને જેટલા વારંવાર અમે નગરપાલિકા કઈ ગયા, નગરપાલિકાવાળા આવતા નથી. પાણી ભરાય, છોકરાને સ્કૂલ જવું, બૈરીઓને પ્રેગ્નેન્ટ હોય કેવી રીતે હેડવું?
સ્થાનિક રહીશોએ પોતાની વ્યથા ઠાલવતા જણાવ્યું કે આ વિસ્તારમાં 1500થી 2000 મતદારો છે, તેમ છતાં નેતાઓ માત્ર ચૂંટણી સમયે વાયદાઓ અને લાલચ આપીને મત મેળવી લે છે અને પછી ફરકતા નથી. પાટણ નગરપાલિકામાં ભાજપનું 4.5 વર્ષનું શાસન છે. આ વિસ્તારના લોકોએ 4 કોર્પોરેટરોને ખોબલે ખોબલે મત આપીને ચૂંટી કાઢ્યા છે, પરંતુ રહીશોનો આક્ષેપ છે કે એક પણ કોર્પોરેટર તેમની સમસ્યાઓ પર ધ્યાન આપવામાં આવતું નથી.
સાહેબ, 4 વર્ષથી આ રોમાયણ ચાલુ જ છે મારે, બરોબર? આટલે લાઈન રોડ મૂકી દીધો છે, આગળ તો પહોંચ્યો નહીં અને આગળથી પાણી ગટરો તૂટે એટલે પાણી આટલા લાઈન ખડે રહેશે. અમે સાહેબ કોઈ ભાડે રહેતો નહીં, અમે પોતાના મકાનવાળા છીએ, બરોબર? છોકરાને જતા કાઠું પડે છે.
અનેક સમસ્યાથી ત્રસ્ત આ વિસ્તારના રહીશો હવે કંટાળીને આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ સાથે તેઓ આગામી સમયમાં નગરપાલિકા ખાતે હલ્લાબોલનો કાર્યક્રમ આપીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરશે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.